હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલે કહ્યું કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે, જેમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. છ તારીખે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના અંબાલાલે દર્શાવી છે. અંબાલાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવના દર્શાવી છે. આ ઉપરાંત બંગાળના ઉપસાગરમાં તારીખ છ જુલાઈ અને આઠ જુલાઈ એક સિસ્ટમ બની રહી છે, જે ફરીથી રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. આગામી તારીખ આઠથી સોળ તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં અષાઢી બીજે વાદળો છવાયેલા રહેશે અને છાંટા પડી શકે છે. તેમણે અમદાવાદમાં રથયાત્રાના દિવસે અમી હાટણા થવાની આગાહી કરી છે.